ડભોઈ તાલુકાના ચાંદોદ-ભાલોદ્રા વચ્ચે રેલવે બ્રિજ પાસે વધુ એક દીપડાનું મોત નીપજ્યું છે. ટ્રેન સાથે અથડાતા આશરે અગિયાર વર્ષીય નર દીપડો મોતને ભેટ્યો છે. સપ્તાહમાં બીજા દીપડાનું મોત થયું છે. અગાઉ એક દીપડીએ જીવ ગુમાવ્યો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર ડભોઈ તાલુકાના ચાંદોદ-ભાલોદ્રા વચ્ચે રેલવે બ્રિજ પાસે વધુ એક દીપડાનું મોત નીપજ્યું છે. ટ્રેન સાથે અથડાતા આશરે અગિયાર વર્ષીય નર દીપડો મોતને ભેટ્યો છે. સપ્તાહમાં બીજા દીપડાનું મોત થયું છે, જ્યારે અગાઉ એક દીપડીએ જીવ ગુમાવ્યો હતો. એક જ સ્થળે બીજી ઘટના બનતા ચકચાર મચી છે. ડભોઈ વન વિભાગ અને નેચર સેવિંગ ફાઉન્ડેશન અને નેચર હેલ્પ ફાઉન્ડેશનના યુવકો ઘટના સ્થળે પહોંચ્યા હતા, જ્યાં દીપડાને ડભોઈ પશુ દવાખાના લાવી પીએમ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. પીએમ બાદ વન વિભાગ દ્વારા અંતિમ સંસ્કાર કરવામાં આવશે. વિસ્તારમાં અવારનવાર બનતી ઘટનાને લઈ યોગ્ય કાર્યવાહીની માંગ પણ કરવામાં આવી છે.